અમદાવાદમાં બાયોયુગ ઓન વ્હીલ્સનું સફળ આયોજન – કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક તરફ જાગૃતિ. બાયો આધારિત ઇનોવેશનને પ્રોત્સાહન આપવા માટે બાયોયુગ દ્વારા શરૂ કરાયેલ રાષ્ટ્રીય સ્તરની પહેલ ‘બાયોયુગ ઓન વ્હીલ્સ'નું અમદાવાદમાં સફળ આયોજન થયું. CIPET અમદાવાદના સહયોગથી યોજાયેલા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, સંશોધકો, ઉદ્યોગસાહસિકો અને પર્યાવરણ પ્રેમીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ કાર્યક્રમમાં બાયો આધારિત ટેકનોલોજીના ઇન્ટરેક્ટિવ પ્રદર્શન, live demonstration, hands on activities અને પેનલ ચર્ચાઓનું આયોજન કરવામાં આવ્યું.
Of CIPET Ahmedabad family, we uh, extend warm welcome to all of you here. Uh, this is the third edition of BioYug on the Wheels uh, in India. We have selected Ahmedabad as it is a plastic and polymer hub in India. So Ahmedabad becomes the core uh, city when it of CIPET Ahmedabad family. We uh, extend warm welcome to all of you here. Uh, this is the third edition of BioYug on the Wheels uh, in India. We have selected Ahmedabad as it is a plastic and polymer hub in India. So Ahmedabad becomes the core uh, city when it comes to plastic industry, when we are focusing on the biopolymers. So as per Geneva negotiations,
Of our students or upcoming entrepreneur can be enhanced in this new subject of control compostability and biodegradable polymers. Balrampur Chini Mill, they are coming up with their plant uh, and establishing their facility in India, which will, as my uh, Mister Vikram told that, that will serve the
સાથે જ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિકના મહત્વ પર જાગૃતિ લાવતો સેમિનાર પણ યોજાયો. આ અવસરે શેરડીમાંથી બનેલા બાયોપ્લાસ્ટિક સહિત અનેક પર્યાવરણ મૈત્રી પ્રયોગો રજૂ કરવામાં આવ્યા, જે ઉપસ્થિતો માટે પ્રેરણાદાયી સાબિત થઈ. કાર્યક્રમ દરમિયાન નિષ્ણાતોએ સમજાવ્યું કે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક એ ખાસ પ્રકારનું પ્લાસ્ટિક છે, જે કુદરતી રીતે થોડા મહિનામાં તૂટી માટીમાં ભળી ખાતરનું સ્વરૂપ ધારણ કરે છે. તેમાં ઝેરી તત્વો નથી અને પર્યાવરણ, પશુ પક્ષી અને દરિયાઈ જીવને નુકસાન પહોંચાડતું નથી. તેની બનાવટમાં મુખ્યત્વે પીએલએ, પોલીલેક્ટિક એસિડ, પીબીએટી અને સ્ટાર્ચ જેવા બાયો આધારિત ઘટકોનો ઉપયોગ થાય છે. આજની ઘડીએ સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા માન્યતા પ્રાપ્ત એકમાત્ર વિકલ્પ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક જ છે.